નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 8 vishay ganit પ્રથમ સત્રાંત પરીક્ષા 2025ના MOST IMP પ્રશ્નપત્રનું આપણે અહીંયા આ વિડીયોની અંદર સોલ્યુશન જોવાના છે. મિત્રો, તારીખ 8/10/2025ને બુધવારના રોજ જે તમારું 80 ગુણનું પ્રશ્નપત્ર લેવાવાનું છે બપોરે 2થી 5ના સમયમાં, તેનું નવી બ્લુ પ્રિન્ટ 2025-26 જે છે એના મુજબનું પ્રશ્નપત્ર અહીંયા જે છે તે આપણે લઈને આવી ચૂક્યા છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના નવી બ્લુ પ્રિન્ટ 2025 મુજબના પ્રથમ સત્રાંત પરીક્ષા 2025ના દરેકે દરેક વિષયના MOST IMP પ્રશ્નપત્ર, બે બે MOST IMP પ્રશ્નપત્ર આપણે રેડી થઈ ચૂક્યા છે અને આ બંને પ્રશ્નપત્ર જે છે એ તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી સાબિત થવાના છે. તો જરૂરથી આ બંને પ્રશ્નપત્રનો અભ્યાસ કરી લેજો દોસ્તો. અને આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ આપણા વોટ્સઅપ ઉપર જો તમારે મંગાવી, એટલે કે તમારે તમારા વોટ્સઅપ નંબર ઉપર મંગાવી હોય તો નંબર લખી લેજો, જો અહીંયા નીચે પણ આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મંગાવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મંગાવી શકો છો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મંગાવી અને તેનો અભ્યાસ કરી લેવો. પરીક્ષાની તૈયારી માટે દોસ્તો ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે, કારણ કે આપણે MOST IMP પ્રશ્નપત્ર તૈયાર કરેલું છે. તમારા ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે, ત્રિમાસિક કસોટી છે, સ્વાધ્યયન પોથીમાંથી MOST IMP પ્રશ્નો વીણી વીણીને ગોતેલા છે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran 8 vishay ganit પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025નું MOST IMP પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર 1 એ, નીચે આપેલા બહુ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ 6 માર્ક છે. મિત્રો, જો તમને પ્રશ્નોના જવાબ આવડતા હોય તો નીચે કોમેન્ટ કરી અને તમારે પ્રશ્નોના જવાબ આપતા જવાના છે. પહેલું, 2ના છેદમાં 3 પ્લસ 5ના છેદમાં 7 બરાબર ખાલી જગ્યા પ્લસ 2ના છેદમાં 3. જેમને પણ જવાબ આવડે તેણે કોમેન્ટ બોક્સની અંદર જણાવવાના છે. અને બીજું કે અહીંયા જે પ્રશ્નપત્ર છે એ પ્રશ્નપત્ર જ છે ખાલી, બરાબર, જવાબો અહીંયા આપણે આપવાના નથી આ વિડીયોમાં. જો તમારે જવાબો જોઈતા હોય તો આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ આપણા વોટ્સઅપ સોરી આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો એપ્લિકેશન ઉપરથી તમે મેળવી શકો છો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને જો તમારે આ પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન પીડીએફ વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને જે હમણાં નંબર આપેલો છે 7046222254, જો અહીંયા નીચે લખેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને પીડીએફ મેળવી શકો છો. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી, પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે.
બીજું, 4ના છેદમાં 3 ગુણ્યા 6ના છેદમાં 5 બરાબર 6ના છેદમાં 5 ગુણ્યા ખાલી જગ્યા. ચાલો, જેમને પણ આન્સર આવડતો હોય કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરતા જજો. ત્રીજું, 2ના છેદમાં 3 પ્લસ કૌંસમાં છે 4ના છેદમાં 5 પ્લસ 5ના છેદમાં 6 બરાબર 2ના છેદમાં 3 પ્લસ 4ના છેદમાં 5 પ્લસ ખાલી જગ્યા. ચાલો, જેમને આન્સર આવડતો હોય કોમેન્ટ જણાવતા જજો મિત્રો. ચોથું, માઇનસ 1ના છેદમાં 2 પ્લસ 0 બરાબર ખાલી જગ્યા. પાંચમું, 1 ગુણ્યા 5ના છેદમાં 6 બરાબર ખાલી જગ્યા. છઠ્ઠું, 5ના છેદમાં 11 ગુણ્યા ખાલી જગ્યા બરાબર 5ના છેદમાં 11. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1 બી, ગુણધર્મનો ઉપયોગ કરી કિંમત શોધો કોઈ પણ બે, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલું 5ના છેદમાં 7 પ્લસ 3ના છેદમાં 7 પ્લસ 6ના છેદમાં 7. બીજું, 2ના છેદમાં 5 ગુણ્યા કૌંસમાં છે 6ના છેદમાં 5 ગુણ્યા 1. ત્રીજું, માઇનસ 6ના છેદમાં 11 ગુણ્યા 3ના છેદમાં 4 ગુણ્યા 1ના છેદમાં 2. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 એ, નીચેના સમીકરણોનો ઉકેલ શોધો. એમાં 5 એક્સ બરાબર 4 એક્સ પ્લસ 18 અને બીજું છે 4 વાય પ્લસ 3 બરાબર 2 વાય પ્લસ 6. ત્રીજું છે એક્સ બરાબર 4ના છેદમાં 5 કૌંસમાં એક્સ પ્લસ 10. ચોથું છે 3 કૌંસમાં પી માઇનસ 3 બરાબર 10 પી પ્લસ 5. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 બી, નીચેના સમીકરણોનો ઉકેલ શોધો કોઈ પણ બે, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલું એક્સના છેદમાં 2 માઇનસ 1ના છેદમાં 5 બરાબર એક્સના છેદમાં 3 પ્લસ 1ના છેદમાં 4. બીજું વાય માઇનસ 5ના છેદમાં 3 બરાબર વાય માઇનસ 3ના છેદમાં 5. ત્રીજું 3 કૌંસમાં 5 ઝેડ માઇનસ 7 માઇનસ 2 કૌંસમાં 9 ઝેડ માઇનસ 11 બરાબર 4 કૌંસમાં 8 ઝેડ માઇનસ 13 માઇનસ 17. તો મિત્રો, આ દરેકે દરેક આ જે પ્રશ્નપત્ર છે ને પ્રથમ સત્રાંત પરીક્ષાનું, એ પ્રથમ સત્રાંત પરીક્ષાના ગણિત વિષયના પ્રશ્નપત્રનું આ જો તમારે સોલ્યુશન જોઈતું હોય તો આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યું છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને વોટ્સઅપ પર જો તમારે સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો નંબર છે 7046222254. આ નંબર ઉપર અહીંયા જો નીચે નંબર એ આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે સોલ્યુશનની પીડીએફ મંગાવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 એ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ 4 માર્ક છે. એમાં પેલું, ચોરસમાં દરેક ખૂણો કાટખૂણો હોય છે. બીજું, સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુઓની બે જોડ સમાંતર હોય છે. ત્રીજું, પતંગ આકાર ચતુષ્કોણમાં સામસામેની બાજુઓના માપ સમાન હોય છે. અને ચોથું, દરેક લંબચોરસ એ ચોરસ છે. જેટલા પણ પ્રશ્નોના જવાબ મિત્રો તમને આવડતા જાય એ દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર કોમેન્ટ બોક્સની અંદર જણાવતા જજો. પ્રશ્ન નંબર 3 બી, નીચે આપેલા દાખલા ગણો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલું ડબલ્યુ એક્સ વાય ઝેડ લંબચોરસ છે, તેના વિકર્ણ પરસ્પર બિંદુ ઓમાં છેદે છે. જો ઓ ડબલ્યુ બરાબર 3 એક્સ પ્લસ 1 અને ઓ ઝેડ બરાબર 2 એક્સ પ્લસ 4 હોય તો એક્સ શોધો. બીજું એબીસીડી લંબચોરસ છે, તેના વિકર્ણ બિંદુ ઓમાં છેદે છે. જો ઓ એ બરાબર 2 એક્સ પ્લસ 3 અને ઓબી બરાબર 3 એક્સ પ્લસ 1 હોય તો એક્સ શોધો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, માંગ્યા મુજબ દાખલા ગણો, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલું, આકૃતિમાં દર્શાવ્યા મુજબ સમાંતર બાજુ ચતુષ્કોણ ABCDમાં જો માપ ખૂણો એ બરાબર 100 અંશ હોય તો બાકીના ખૂણાના માપ શોધો. ચાલો, તો અહીંયા દાખલાઓ તમને આપેલા છે. દરેકે દરેક દાખલાના જવાબો જે છે તે આપણે સોલ્યુશનની અંદર દર્શાવેલા છે. તો સોલ્યુશન અને પ્રશ્નપત્રની પીડીએફ અવશ્ય મેળવી લેજો મિત્રો. એપ્લિકેશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની, અથવા તો વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે સોલ્યુશનની પીડીએફ મંગાવી શકો છો તમારા વોટ્સઅપ નંબર ઉપર. પ્રશ્ન નંબર 5, વર્તુળ આલેખમાં આપેલ માહિતી પરથી પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 6 માર્ક છે. અહીંયા વર્તુળ આલેખ આપણને આપેલો છે. બચત 10%, 25% શિક્ષણ પાછળ, 45% ખોરાક પાછળ અને 20% કપડાં પાછળ. એના ઉપરથી અહીંયા પ્રશ્નો આપેલા છે, પ્રશ્નોના જવાબો આપણે આપવાના છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો, જેના કુલ 6 માર્ક છે. જો પાસાને ફેંકવાથી મળતા પરિણામની મદદથી નીચેની ઘટનાની સંભાવના શોધો. પહેલું, પાસા ઉપર અવિભાજ્ય સંખ્યા મળે તેની સંભાવના, પાસા ઉપર અવિભાજ્ય સંખ્યા ન મળે તેની સંભાવના, પાસા ઉપર 5 કરતાં નાની સંખ્યા મળે તેની સંભાવના. આવી રીતે દરેકે દરેક પ્રશ્નોના સવાલો આપેલા છે. દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર તમને પ્રશ્નપત્ર જે છે એના સોલ્યુશન જે પીડીએફ છે એમાંથી મળી જશે. તો પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ પણ દરેક મિત્રો અવશ્ય મેળવી લેજો. પ્રશ્ન નંબર 7, નીચે આપેલી સંખ્યાના વર્ગ શોધો, જેના કુલ 4 માર્ક્સ. એમાં પહેલું 21 છે, બીજું 34 છે. પ્રશ્ન નંબર 8, નીચે આપેલી સંખ્યાના અવિભાજ્ય અવયવીકરણની મદદથી વર્ગમૂળ શોધો, 81, 100 અને 625. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, નીચેના દાખલા ગણો, જેના કુલ 6 માર્ક્સ છે. પહેલું, એક સભાખંડમાં 400 બેઠકની ક્ષમતા ધરાવે છે. જો દરેક હારમાં બેઠકની સંખ્યા તથા સભાખંડમાં કુલ હારની સંખ્યા સમાન હોય તો દરેક હારમાં બેઠકની સંખ્યા શોધો. બીજું, એક બગીચામાં 225 છોડ એવી રીતે રોપેલ છે કે પ્રત્યેક હારમાં રોપેલ છોડની સંખ્યા કુલ હારની સંખ્યા બરાબર થાય, તો પ્રત્યેક હારમાં રોપેલ છોડની સંખ્યા શોધો. પ્રશ્ન નંબર 10, નીચે આપેલી સંખ્યાના અવિભાજ્ય અવયવીકરણની મદદથી ઘનમૂળ શોધો, એમાં 64 અને 125. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, નીચે આપેલ દાખલા ગણો, કોઈ પણ બે, જેના કુલ 8 માર્ક્સ છે. જો અહીંયા પેલું છે કે 25ને એવી નાનામાં નાની કઈ પ્રાકૃતિક સંખ્યા વડે ગુણવાથી મળતી સંખ્યા પૂર્ણઘન સંખ્યા મળે. બીજું, 32ને એવી નાનામાં નાની કઈ પ્રાકૃતિક સંખ્યા વડે ગુણવાથી મળતી સંખ્યા પૂર્ણઘન સંખ્યા મળે. ત્રીજું, 81ને એવી નાનામાં નાની કઈ પ્રાકૃતિક સંખ્યા વડે ભાગવાથી મળતી સંખ્યા પૂર્ણઘન સંખ્યા મળશે. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 8નું ગણિત વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષાનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું MOST IMP પ્રશ્નપત્ર પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 8ના કોઈ એક નવા વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા 2025ના MOST IMP પ્રશ્નપત્રના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. અને બીજી એક ખાસ મહત્ત્વની વાત મિત્રો કે આ સમગ્ર સોલ્યુશન અને તેની પીડીએફ પણ અવશ્ય મેળવી લેજો, કારણ કે આ પીડીએફ તમારી પરીક્ષાની તૈયારી માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થવાની છે. તો જે વિદ્યાર્થીઓએ હજુ પણ આ પ્રથમ સત્રાંત પરીક્ષાના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના MOST IMP પ્રશ્નપત્રની પીડીએફ નથી મેળવી લીધી, તે અવશ્ય મેળવી લે, જેથી કરીને તમે પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકો.